હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો આજે આપણે વાત કરવાના વરિયાળીની, અને વરિયાળીમાં એક અત્યારે જો મોટામાં મોટો પ્રોબ્લેમ છે કે વરિયાળી રહી એ કાળી પડી જાય છે. એટલે કાળી પડી જવાનું મેન કારણ શું છે એ હું તમને આગળ જણાવીશ કે એના લીધે વરિયાળી કાળી પડી જાય છે. જેમ કે હું તમને બતાવી દઉં, ધારો કે આ વરિયાળી છે અત્યારે જોવા રહી, તો આના ઉપલો ભાગ રહ્યો એ કારો પડી જાય છે. આ વરિયાળીનો જે ઉપલો ભાગ રહ્યો એ કારો પડી જાય. એનું કારણ શું એ હું તમને જણાવું. આપણી વરિયાળી તો જો અત્યારે પાક ઉપર છે, એટલે પાકી જાય અને 2-3 દિવસની અંદર વાઢવી હોય તો વઢી જાય એવી છે, એટલે આપણે કાંઈ એવી ઉપાધિ છે નહીં. પણ આ મોટા ભાગે પ્રશ્ન ક્યાં ખેડૂતને રહે કે જેને વરિયાળી આપણે પાહવી હોય અને હજી સુધી પાણી ચાલુ છે, અને એવા ખેડૂતને વધારે પ્રમાણમાં એવા ખેતર વરિયાળીના છે એની અંદર વધારે પ્રમાણમાં આ પ્રશ્ન જોવા મળે છે કે વરિયાળી રહી ઉપરથી કાળી થતી જાય. જેમ આપણે જીરા અંદર કાળી ચરમી આવે એમ અત્યારે જે પાકી વરિયાળી હોય અને જ્યાં આવા દાણા બેસી ગયા હોય, જો આમાં અસર હું તમને બતાવી દઉં તો જો આની અંદર જો આ વરિયાળી રહી કાળી પડી જાય. આ મોટામાં મોટો અત્યારે પ્રશ્ન છે કે વરિયાળી જો કાળી એકદમ પડતી જાય ઉપરથી. જે આ વરિયાળી કાળી કેના લીધે પડે, જો આની અંદર જુઓ તમે, આમાં એ વારી ગયો, ફોકસ મારી દઉં, થઈ ગયા થઈ ગયા થઈ ગયા. હા, જો આમાં ઉપર જે કાળી કાળી વરિયાળી પડી જાય છે તો એ કેના લીધે વરિયાળી કાળી પડે છે તો હું તમને જણાવું કે જેને આપણે અત્યારે જે પાણી વરિયાળી હતી અને હજી કાચી વરિયાળી એમાં હજી પાણી ચાલુ હોય તો એમાં મોટા ભાગે આ પ્રશ્ન જોવા મળે છે. કારણ કે અત્યારે પાછો આપણે ધુમ્મસ કે પેલો ઠાર છે એ અત્યારે આવવાનું ચાલુ થઈ ગયું છે પાછું. જેવી રીતે જીરાને પાક ઉપર હોય અને જેટલું નુકસાન કરે ઠાર, એવી જ રીતે આ વરિયાળી પણ જો પાક ઉપર હોય અથવા તો પાહવી હોય અને સેજ સેજ કાચી હોય અને ઠાર આવે તો આ વધારે પ્રમાણમાં નુકસાન કરે. એટલે મોટા ભાગના ખેડૂત લોકોને તો નથી આ નુકસાની, પણ જે લોકોને હજી વરિયાળી કાચી છે એટલે કે પાહવી છે અને પાણી ચાલુ છે, જેમ કે આ છોડવો મારે અહીંયા જો પાહો છે એટલે કે આ કાચો છે, એની અંદર આ વધારે પ્રમાણમાં જોવા મળે છે. એટલે આ રહ્યો એનો પ્રોબ્લેમના લીધે થાય. બાકી આનો ઉપચાર કોઈ નથી ભાઈ, તમે ગમે એ દવા મારો તો આનો કોઈ પ્રકારનો ઉપચાર નહીં આપણને મળે, કારણ કે આ ઠારના લીધે જ આવે છે, ધુમ્મસના લીધે વધારે પ્રમાણમાં નુકસાન પોગાડે વરિયાળીને. એટલે જો આ ઉપરનો જે દાણો છે આમાં નથી, અહીંયા પણ હું તમને બતાવી દઉં, અહીંયા પણ મેં આગળ બતાવ્યું એવી રીતે ઉપરથી ખાતું આવે છે આ ધુમ્મસ રહ્યું. અને એક રીતે સવારમાં ધુમ્મસ આવે, ઓલો ઠાર આવે, અને બીજો બપોર થતાં થતાં અતિ પ્રમાણમાં તડકો પડે છે, એના લીધે વરિયાળીને અત્યારે ખૂબ જ નુકસાની થાય. પણ જે લોકોને વરિયાળી હવે પાકી ગઈ છે એને કાંઈ ઉપાધિ જેવું છે નહીં. એટલે આ એક મેન પ્રશ્ન હતો કે ભાઈ વરિયાળી કેમ કાળી પડવા માંડી છે, પણ એ ભાઈ એના લીધે પડે છે, જે ધુમ્મસ આવે છે, ઓલો ઠાર આવે છે અને તડકો પડે છે એટલે બરાબર. પણ હવે આ વરિયાળી તો જો આપણી પાકી ગઈ છે, પણ જેમાં પાહવી વરિયાળી છે એમાં વધારે પ્રમાણમાં નુકસાની જોવા મળે છે.
એટલે આ એનું સોલ્યુશન તો જોવા જઈએ તો કાંઈ નથી. બાકી પાણી મેકી દેજો. હવે બહુ વરિયાળી પાક ઉપર હોય તો પાણી પાવાનું બંધ કરી દેજો, એટલે અટકી જાય છે ઓટોમેટિક, પડું સુકાઈ જાય છે. એટલે એના જેવું છે, જેમ જીરા અંદર પાક ઉપર હોય અને કાળિયું આવે એવી રીતે વરિયાળી અંદર આવ્યું છે. આ એક મેન પ્રશ્ન હતો, એ હું તમને જણાવી દઉં આ વિડીયોમાં. તો બસ આટલું જ હતું, કારણ કે એનું સોલ્યુશન એ જ છે કે પાણી બંધ કરી દેજો. કાચી વરિયાળી હોય તેમ છતાં પણ કરી દેજો બંધ, નકર વરિયાળી ઉપરથી હળતી જાય છે. એટલે કે જીરામાં જેમ કાળી ચરમી આવી એની ઘોડે આ પ્રશ્ન થશે તમારે થોડોક. અને આ ઠાર આવે એના લીધે વધારે પ્રમાણમાં તો વરિયાળીને નુકસાન થાય છે.